લ્યો.
એ બાસ્કુજી, તમે ભલે ગમે તે કહેતા, પણ આજ તમારે મારા અહીંયા રોટલા ખાવા પડશે.
હા. ફૂમતાજી, આજ હું કોઈના ઘેર રોટલા નહીં ખાઉં.
ચમ?
મારે ચા પીને તરત હેડવાન છે.
બાસ્કુજી, મારી વાત સાંભળો, રોટલા ગાધા વગર હું તમને જવા દઉં એમ નહીં આજ. હા.
પણ મારે ચાલે એવું નહીં.
અરે ભાઈ, તમારે એની ચા પીધો છે એટલે બધું આવી ગયું, બરાબર છે. હોજે મારા અહીંયા રોટલા ખાવા હેરે આવશે.
અરે ના ભૂમતા કાકા ના, પેલા એરા મારા ઘેર આયા છે, મારા ઓગણે થી રોટલા ગાધા વગર ના જવા દઉં હું.
હવે હરીજી, હાલ હું એકના ઘેર રોટલા ખાઉં તો મારે 5 દાડા હોય રહેવું પડે. પોસના ઘેર મારે રોટલા ખાવા પડે.
હા તે રોકી અમે ચો ના પાડો શકો, પોત દાડા રહો તમે તાર.
હા,
અરે મારે 2 વીઘા બાજરી વાઢેલી પડી છે, નહીં ચાલે એવું ઘેર હમુરદું
દર વખત આવે ને એટલે કોક નું કોક તો બોનું હોય જ છે. હગા આવું ના હોય હો.
બોવાનું નહીં, બાજરી વાઢેલી પડી છે. જો ઘેર ફોન કરીને પૂછી જોવો, ના મનાતું હોય તો.
શું બાસ્કુજી તમે ભલા આદમી આવો એટલી ફેર ઉતાવળમાં ઉતાવળમાં.
અને એમાં પાછું આ વાવાઝોડાની આગાહી છે.
પાસ કઈ આવો રામ રામ.
આવો ભૂપતજી, કેમ છો કહો?
બસ શાંતિ શાંતિ.
પોપટજી,
આવો ભૂમતાઈ.
હે ફૂમતાજી, બાજરી લઈ રાખ નહીં?
હા, બાજરી લઈ ગયા અમે તો
બસ બસ.
બધી લઈ લીધી?
બધી બધી.
અમારા 2 વીઘા પાહન હતી.
એવું એમ?
ઓવે,
ના ના, હસવાઈ જાય, હસવાઈ જાય.
હવે હાથથી આ વાવાઝોડું પટી જાય એટલે લેવી છે.
એવું છે એમ?
વાઢેલી પડી છે
અમે તો વાવાઝોડું આપવાનું છે તોય વાઢીને મેળ લીધી છે હાલ.
હો,
એટલે મારે પાહન હતી એટલે.
લો આમાં કેવું છે, આપણા નસીબોમાં છે તો આપણા જોડે આવશે, નકે જાહે પોણી.
હા, એ વાત સાચી હો.
એ તો છે જ કે ભાઈ.
વાટ જોઈને તો ના બેહી રહેવાય કે.
ના ના, હાસું હાસું. હવે એ વાત જવા દો, રોટલા ખાવાના છે તમારે, તમને કહું
ના ફૂમતાલજી, રોટલાનો આજ મેળ નહીં પડે.
આજ હું તમને નહીં જવા દઉં. હોય
બાસ કઈ ફૂમતાઈએ હો બેઠા ને હરીભાઈએ હો બેઠા, તમે હેડો મારા આઈએ અને આપણે રોટલા કરો ને રાત વાહો રહી અને પછી જો.
ના ભૂપતજી, આજ એકના ઘેર મારે રોટલા ખાવાનો મેળ નહીં પડે.
આયો
આયા ફોન ચમ ઉપાડતા નહીં ખેગારજી?
કોણ છે?
આવતા જલ્દી બોલાવો, મારે હેડવું છે.
હાલો, હા ખેગારજી, કીધું મારા ઘેર આવો, આપણે બાસ્કુજી આયા છે.
હાકો.
ઓવે એ તરત આવો હો. આવી છે.
આ તો હું આવવાનો નતો, પણ વાંચી હેડ્યો તો કીધું લાવો તમે ભેગો થઈને હેડ્યો છું.
તમે તો ચો આવવાના હોય છો તાણે, અમે જ નરવા છે, તમારી હેડે આવે છે. કોઈ દાડો અમે રોટલા ખાધા વગર અહીંયાથી આયા?
ઓવે આયા નીકળ્યા કોઈ દાડો?
ફૂમતાજી, તમે તો નહીં આયા હો રોટલા ખોયવા, તમે બકાવશો ને.
એ ન્યો કો, એ તો અમને ખબર છે.
તમે તો ચા પીને તરત હેડીને હેરો છો.
અલ્યા ભાઈ, હું કોમ હોય છે અમારે એટલે.
આ ભૂપતજી એક વખત રોટલા ગાધા છે મારી,
આ તો તમે એક દોન ના તો ખો.
એ તો હું નરવાઈ લઈને પછી આવ્યો.
ચાની
ઓહો બાસ કે એટલે તમે કદી નરવા થોય ને કે રોટલા ખોય નહીં.
ના ના, બાજરી લઈ રહ્યું અને નરવો થો ને પછી આવું.
ચાની
બસ, સ્પેશિયલ રોટલા ખાવા બધાના ઘેર ખાવા છે.
હવે તમે નરવાઈની વાત કરો છો, આરી દુનિયામાં અત્યારે કોઈને ટાઈમ નહીં, પણ ટાઈમ કાઢવો પડે.
વાત સાચી છે, પછી બાજરી બગડે ને મજા ના આવે એમ.
એક વિચાર લ્યો કે પેલા આપણે નાના હતા તાણી આપણે 5 વર્ષ સુધી રમતા ને રખડતા.
સાચી વાત,
તાણી
અત્યારે છોકરું 2 વર્ષનું થાય એટલેથી એને ભણાવવાના આપણે ચાલુ કરવું પડે.
હવે તાણી ભાઈ હોય છે.
તે ઠેઠ સુધી લગીરે નરવાઈ એને હોય છે.
વાત સાચી, પણ હાલનો જમાનો એવો થઈ ગયો છે, ભાગદોડનો જમાનો.
બાસ કઈ હવે ઉંમર થઈ ગઈ, હવે જેટલી ઘણા ભાગદોડ કરશો એમો ને એમો એકદાર જતાય રહ્યો. બાસ કઈ તમાર પૂરો ના શું ભાવ છે?
હા, અમારા 2000.
આવો વાસ્કુજી, શાંતિ?
આવો ખેગારજી, આવો શાંતિ.
બસ તાન.
ચોકણ હતા?
અલે ભાઈ ઘેર જ હતો.
મારા મનને કીધું ક્ષેત્રમાં જતા રહ્યા છે.
ના ના, ખેતરમાં નતો.
એ બાસ કઈ તો તમારો જબર પોહાય હો, તમારે 2000 રૂપિયા ભાવ છે તો.
હા હા, 2000 છે ભાવ.
અમાર તો 2000 નહીં, 12-13 રૂપિયા.
કેટલો છે તાણ? બસ.
તાણી શું
પણ આ બાદ બાજરીઓ વધારે નહીં.
આ બાદરીઓ વધારે.
તમારે તો ખરેખર પુળા રાશીને હંગરોય.
હું તો શું કરું છું ખબર છે? અત્યારે બધી કાલેર મોડી અને શિયાળામાં વેચવા કાઢવાના, ડબલ પૈસા.
હા, એટલે ભાવ મળી રહી. હવે ભૂપતજી, તમે બધા બેહો અને હું હેડું.
હા
અહીંયા
હવે ચોકણ હેડશો કે અમન પાડી ગયા રસ્તામાં?
ના રે ના, કેમ છો?
આવો બસ શાંતિ. હાલ આ તમે વાટમાં જોયા તમને.
ઊંઘી ગયા તા શું ઘેર?
હા ના ના, પેલું વાવાઝોડાનું વાપર્યું તું તે પતરા ઉપર ખોટ નાખ્યા, આવડા નાવડા પતરા નાખ્યા તે ઉડી ના ને.
ઊંઘી ગયા તા શું? ના, એ વાત સાચી હો.
હા
સાચી વાત છે, કોટ ના છેલ્લા હારા.
હરીજી, લ્યો 500 રૂપિયા તમારે પોસે ભાઈ છોકરા ના લેજો.
શું
અહીંયા
આ મેલજો મેલજો.
ચમ ચમ ના
ના, આટલા બધા ના હોય.
અરે ભાઈ એક મિનિટ બસ કઈ એટલે કેમાં પૈસા કાઢવા માંડ્યા તમે?
હોય? મારે હાલ હેડવું છે.
એટલે બેહોન સોના મને હેડ્યા વગર અત્યારે તાણી મારા ઘેર ચા પાણી કરવા નહીં આવવાનું?
અરે હું કોઈના ઘેર ચા પાણી કરવા નહીં ગયો, હરીજી ઘેર એકલા ચા પીધી છે.
એ મેમ
એવું?
એટલે અરે ભાઈ એકલા જ વાલા છે તમને?
અરે મારે મોડું થાય છે, બાજરી 2 વીઘા વાઢેલી પડી છે.
મે
એટલે ભાઈ અમારા ઘેર ના આવો, અમે સાપરા વાળા અને અમારા ઘેર બધું ગંધાતું હોય.
બધા આવી, આપણને બોલતા આવડતું હોય ને તો બધા આવી.
એટલે બે વખત તમે તો ખરેખર આટલી ઉંમર થઈ પણ બોલતે ના શીશા હમુરદું એ.
સમજા કાકા,
બાપુજી, હું કોઈના ઘેર હજુ નહીં ગયો.
કોઈના ઘેર હોય ના જ્યાં મારા ઘેર હેડજો તાણી.
ના, હું હાલ કોઈના ઘેર નહીં આવું, પછી નરવાઈ લઈને આવ્યો.
એટલે આ શું કામ છે તમારે?
બાજરી વાઢેલી પડી છે.
તે બાજરી તો ઘટાઈ જાય છોકરા.
ના ના ના, કશું ના ઘટાવી. લેજો ફૂમતાજી, તમે બધા ઘેર આવી લેજો.
એ તો હવે આટલા બધા ખાલી 10 રૂપિયા હાલો ને.
અરે નહીં, બધા લ્યો તમે તાર.
હવે તમે આ એટલે અમારે રૂપિયા થી બધા ના
એવું ના હોય, આ તો જે થાય વ્યવહાર કરવો પડે.
અરે રવા દો ને ભલા આદમી.
લેજો ભૂપતજી, તમે તાર આવી લેજો, લેજો.
અરે એ બાસ કઈ વ્યવહાર 10 રૂપિયાનો હોય, 500
ના કોણ
ના ના, આ
રૂપિયાનો ના હોય
તાણી બધું
તો હવે કશું ના કહેવાય.
તાણી.
લ્યો તમે તાર આવી લેજો બસ બધે.
અલ્યા
અને આવજો હો, અને બધા એક દાડ નરવાઈ લઈને આવો, રોટલા ખાય એવા.
એ
હા
હો
આવશે આવશે હો.
બાસ્કુજી, હું આવું મેલી.
હા,
હા જો
એમ
હવે ખરેખર બાસ્કે થોડા થાક્યા હું.
હા તો થાકી કે ના થાકી? જેને થાકવાનું છે નહીં થાકતા ને બાસ કઈ જેવા થાચી રહ્યા.
વાત સાચી છે.
વાઘુજી બેહો બેહો, વાતો કરો.
હા
ના ના, મારે થોડું કોમ છે, તાટપત્રી લેવા જાવું હજુ.
અહીંયા પણ એમ નહીં બેહો, થોડી વાર આપણે વાતો કરી રહ્યા.
અરે
અરે મારી વાત સાંભળો, મેળ આવે ને તો પેલા લાલબા નહીં એને હંગાત લઈ જાઉં તે તાટપત્રી લેતો આવું ને.
હવે તો પછી હું આવ્યો હંગા છાડો.
અરે તમે શું આવો, તમને કોઈ દેતવાય ખબર પડતી નહીં તાણી.
પણ હાલ ઘડીક તો બેહો, હરીભાઈ આવે એટલી ગળા.
ના ના, તમે તાર વાતો કરો, હું જાઉં.
અલ્યા બેહો કે
હવે ભૂપતજી એરા ના બેહી.
ખરેખર આ બાસ્કુજી કોક દાડો આવે છે એમાંય રોટલા ખાવા નહીં રહેતા. વાઘુજી ચો ગયા?
એ તો જતા રહ્યા. હાગે 500 રૂપિયા આલ્યા છે, શું કામ હોય બેહી?
હા, તાટપત્રી લેવા ગયા છે.
અરે ભાઈ, એ 500 રૂપિયાની હવે તાડપત્રી આવશે, આપણા છોકરા કોઈ ના પાડી.
હા, ખરેખર ખાલી વેકન 2 મિનિટ આવીને ઉભા રહ્યા એમાં 500 રૂપિયા લઈને જતા રહ્યા છે.
અરે ભાઈ એવું નહીં, મેં કીધું એટલે વાઘુજી બેહો કે ગળે કે ના ના મારા લાલભા વાટ જોઈ રહ્યા છે, અમારે બે ત્રણ તાટપત્રી લેવા જવાનું છે.
લાલભા હંગાત જવાના છે એમ?
ઓવે
તો લાલભાનો નંબર છે કોઈ જોડે?
ઓવે છે માર જોડે.
તમારા જોડે છે ને?
ઓવે
તો તમે લાલભાને ફોન કરો અને ના પાડો કે તમે વાઘુજી હંગાત આ તાટપત્રી લેવા જતા ના.
હા હા એ હા તો હો હરીભાઈ
ફોન કરો જલ્દી.
જગા ફાઈ ગયા છે.
તમે તાર કાલ જાજો.
હાલો. હા લાલભા, હા ભૂપતજી બોલું છું. હા નંબર નહીં એડ કર્યો? હા તો મારી વાત સાંભળો, વાઘુજી આયા છે. હા તો તમારા વાઘુજી આવે તો એટલું કહેવાનું છે કે હું તમારા અંગાત તાટપત્રી લેવા હતા નહીં આવીકું.
નહીં આવું.
અરે ના ના એવું નહીં, અરે વાત બીજી છે, હું તમને પછી કહું. તમે તાર એ ના પાડી દેજો, ખાલી ગમે તે બોનું કરીને તમે એના અંગાત તાટપત્રી લેવા ના જતા.
ક્યાં જતા?
બસ કાલ જાજુ. હા એ હારું હાડો. ના ના બીજી કોઈ વાત નહીં, ના ના કોઈ ચિંતા કરતા નહીં હો. એ હારું હાડો, ખાલી જતા નહીં તમે. એ હા
એ ભૂંડા કાકા, તમને ખબર નહીં પડતી આ ચાલુ ફોનમાં વચ્ચે ના બોલાય.
એ હરીભાઈ એવું નહીં, અરે ફાઈ ગયા છે વધારાના એટલે તમને કહું છું હું.
પણ ભૂપતજી, આમાં એક બીજા લોચા થાય. આરા પાટણ તાડપત્રી લેવા નહીં જોય તો દારૂ પીવા જતા રહી 500 રૂપિયાનો.
અને હું તમને કહું, દારૂ પીવાની જોઈએ ને તો એને ઠોન ઠોન છે ને ગલ્લાના નોમાંથી એટલે ભરી જાય.
આપણા 500 રૂપિયા જે આવે.
એ હરીભાઈ, હવે કરશે શું આ 500 રૂપિયાનું?
હા, વાત તો જોવો હજી પણ.
અરે એવાના ઘરના પડાવશે ચમ જતા તો નહીં કરા હરીભાઈ.
અરે વ્યવહાર ના જતા કરાતા હશી.
તો
એ ખેગારજી, મારી વાત સાંભળો, એના ઘરમાંથી ચોથી લેહો પૈસા તમે. એના ઘર પર હાલ તો ઢેખાડા મેલ્યા છે, તે જઈને ઢેખાડા લઈ રહેજો. વાત કરો છો તે.
હજુ તમને એક વાતની ખબર નહીં પડતી. આ જાણી જાણી મહેમાનને હેડવાનો ટાઈમ થાય છે ને તાણી તારો ટપકે છે પૈસા લેવા પૈસા.
સાચી વાત છે.
આ મહેમાનને ચા પાણી ના કરાવવું પડે એટલે.
એ હવે આ નરવા બેસી અને કોકની નિંદા કર્યા વણા પેલા પતરાનો ઓળ કરો ને કે વાવાઝોડું આવશે નહીં તો એક પતરું નહીં રાખે.
હવે એ વાવાઝોડું તો હાલ અમારા વચ્ચે થઈને નીકળી ગયું છે અને પાછું આવ્યું છે એ અમારા નસીબે.
એટલે વચ્ચે રહી નીકળી ગયું હોત ને તો તમે ચારે ચારા વાડમાં પડ્યા હોત. અને હવે વધારે શેટું નહીં, 400 કિલોમીટર દૂર જ છે વાવાઝોડું.
ના, 400 કિલોમીટર નહીં, ખાલી 4 ડગલે છેટું છે. આવ
એટલે ભાઈ મુએ ટાટપત્રી લેવા જોતો પણ આ લાલભાઈ પેલા હા પાડી અને નીકળ જઈને ઉભા રહ્યા ને એટલે કે અત્યારે હું નહીં આવતો, કાલ જા. પછી કાલ આવતે આવતે વાવાઝોડું આવે તો અમારે તો પતરમ પત્ર બધું ઉડાડીને લઈને જતું રહે કે.
ઉડાડી જાય, ઉડાડી.
અરે તમે તાર વધારે વાવાઝોડું આવે ને તો મારા ઘેર આવતા રહેજો.
હવે તમારા જ ઘરમાં ચો ઠેકાણું છે? તમે દુરિયો ઝાલીને આમ લબડી રહ્યા હોય છો તાણી પતરા ના ઉડી એટલે.
હવે એ બધી વાત પડતી મેલો અને હમણાં આવશો.
એટલે હરીભાઈ મારે મોડું થાય છે, આ સાપરું હમું કરવું તું.
અરે જવાય છે.
અને હજુ તો ગોમમાં જાવું છે, ઘરમાં તેલે નહીં, ખોડે નહીં કે કશું નહીં. તેલ લાવશે તાણી તો હોજે શાક જ વઘારશે તાણી.
એવું એમ? બેહો બેહો.
બે થોડો વ્યવહાર કરવાનો.
હા, વળી શિખર શેનો વ્યવહાર આવ્યો?
અરે વાઘુજી, વ્યવહાર તો કોઈ નહીં, પણ આ તો વાત છે ખાલી.
હા,
ઓય
ઉઘરાણું આવ્યું છે ચોકથી.
હવે નહીં જાણી.
ના ના, હુકા ઉઘરાણા આવે ભાઈ, તાણે આવા સોમાહાના ઉઘરાણા હું કરવાથી?
હવે આ તો ખાલી કહેવાની વાત છે.
હરીભાઈ ચા પડી હોય તો લાવો કે.
હા, ચા તો વાઘુજી પટી જઈ.
તો હું તો જઉં તાણે, હેડો.
અરે
અરે બેહો કે જવાય છે પણ.
હું શું કહેતો તો ખબર છે કે આ વાવાઝોડું 2 દાડામાં આવે એમ છે, એટલે મારે 100 રૂપિયાની શાકભાજી લઈ જઈ અને ઘરમાં પડી મેલવી છે. પણ એ ખ્યાગાર જેવું છે ખબર છે, ઘેરથી પૈસા લેવા જ ભૂલી ગયો છું આજ.
હા,
એ મારા છોકરાને છે ને સોપડીઓ લાવી છે તે મારે બધું 100 રૂપિયા આલવાના છે, શું કરવું?
એ ફૂમતાઈ, 100 રૂપિયાનું તો કશું આવતું નહીં. મારે રૂપિયા 1500 ના ચોપડા આયો અભાને.
ના ના, એટલે એક જ ચોપડી લાવવાની છે એમ.
અરે વાઘોજી, અત્યારે તો બધાને પૈસાની જરૂર પડે
હા, ના ના, એ તો બરોબર. એટલે ભાઈ પૈસાની જરૂર તો કને ના પડે
અને આવા કાંઠાવાળાના 100 રૂપિયા ચોથી.
તાણી.
હા,
અરે 100 રૂપિયા નહીં, 10 રૂપિયાની વાત કરો
100 રૂપિયા કોઈ નાની કિંમત નહીં.
તાણી.
બેહો બેહો.
તમે બેહો કે
હા,
એટલે વાત તમારે શું છે એમ કોણ પેલા?
અરે વાઘુજી, હું શું કહેતો હતો કે જે બાસ્કુએ છોકરાના કરીને 500 રૂપિયા આલ્યા હતા એના મને આલ દો, હું છોકરાને પાર્લેજી આલી દેવું.
હા, મારી વાત સાંભળો હરીભાઈ, મારે અમે અટાણું લેવા જવાનું જ છે, તો પાર્લેજી છોકરા માટે લેતો આવું. તાણી શું કેવું ભૂપતજી?
પણ વાઘુજી મારું શું કહેવું છે ખબર છે કે એટલા બધા પાર્લે ઠોમુકા લાભ અને છોકરાને ખવડાવીને મોદા કરવો એના કરતા ના લાભ બહાર.
ના ના, વાત તો સાચી છે હો, આપણે માપ ના લાવશો.
પણ લાબન ઘેર ઘેર ફરી વેકવો.
આ બધી વેટ કરવી.
અલ્યા ભાઈ, હાકે પૈસા આલ્યા છે એટલે આપણે વાપરી ના દેવો, તાણી વેકવા તો પડી ખેગારજી હોવે.
અરે
ખીચામાં ના મેલ દેવો 500 રૂપિયા. શું કેવું ફૂમતાઈ?
એ તો છે જ, છે જ. પણ અહીંયા બેહો કે યાર, બે તો તમે.
હા,
અલ્યા હરીભાઈ ચાય મિલતા નહીં કે પાણી પાતા નહીં, શું કરવા બે હો?
અરે ભાઈ મિલજો મિલજો, ચા મિલજો, તમે બેહો ને મિલજો.
અરે ડોશી ખેતરમાં જી છે.
અરે આ બીજું કોઈ નહીં, પતરા ઉડાડશે. મેં ઢેખાડા તો મેલ્યા છે, પતરા મેલ્યા છે, પણ તોય અરે ઉડાડશે.
હવે એરા પથરા ઉડીને હોય ને આવી સારી વાત છે.
હવે જો તાણ જવું હોય તો.
તાણી
અરે
પણ હરીભાઈ ડોશી ઘેર નહીં, ચા કોણ?
એટલે પછી એ
અને મારી વાત સાંભળો, મારે હમણાં હમું કરીને બે પતરા સડાવવાના છે તે બોલાવતા આવજો.
હેડજો હેડજો, હાલે હાલે
અલ્યા ભાઈ હાલ નહીં કેતો, તાણી આ વાદળા સડ્યા છે ને થોડું સારું લાગે તાણી ખોલું, નકર વરસાદ આવે તો.
સાચી વાત છે.
પલળી રે બધું.
અને વાપડ્યો કીધું હમણાં બે દાડા વાવાઝોડા જેવું છે ને એટલે ઘરની બહાર ના નીકળતા પાછા.
હા, ના ના, હા તો ભૂપતજી એમ તો સમજુ છું, ના નીકળું.
ઓય આ તો શું પીવાના જતા રે, વાર રાખવી પડે ભાઈ.
ના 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 જાઉં, પતરા ઉડતા ઉડતા આવીને તો કાપી નાખી, ખબર પડે એમ તો.
હાચું હા તમજો.
અને હું કઉ છું કે હવે ભેગા બેસીને કોકની નિંદા કર્યા વણા કોક સારી વાત કરો તો ભગવાન રાજી રે.
હા હાચું
નકા જો અત્યારે આ વાવાઝોડા અને જો કેવું થવા માંડ્યું છે.
હાચું હાચું.
હવે હવે બધું ઊંધું થવા માંડ્યું છે. ખરેખર ખરેખર કોઈ નામ તાકાત નહીં કે લાવો 500 રૂપિયા અને કરો હવાર, એવું કહેવાની કોઈ નામ તાકાત નથી.
અરે ઈ કહેવાનો અધિકાર તમારા જોડે છે, તમે મોટા છો.
અલ્યા ભાઈ હું મોટો છું એટલે મારે જટ ના કહેવાય વાત કરો છો તે બગડે તો હું કરવાનું કહો? હેડો લડવાની.
અરે ફૂમતા બીજા તો કોઈ ના કહે કે, પણ હરીભાઈ કઈ કે એને ચા પાઈ હતી મહેમાનને.
અરે હરીભાઈએ કીધું તું તમે ત્રણે ત્રણ બોબડા છો લ્યા, એક બીજાની ઇશારા કરતા હતા, કઈ નતા કહેતા કે લાવો બાબુજી 500 રૂપિયા, મેં તો માગ્યા તા તોય.
એ હું બોબડો નહીં, હું એરા પાર્લે લાવવાનું કીધું, મેં આડેહણ નતું નાખ્યું.
અરે આડે હરની ચો વાત કરું છું હું, ચોખે ચોખા નતા માજી કહેતા કે લાવો બાબુજી 500 રૂપિયા.
એમ તો હળવું પડાવવાનું તો.
હા પણ એને 500 રૂપિયા જ નહીં જ વાપરવા દેવા.
અભા, 400 રૂપિયાનું એક પતરું આવે છે. તને ઉપર સડીને મેં ઈટીઓ મેલવાનું કીધું તું, સુટ્ટી નાખવાનું નતું કીધું.
એમ કાકા પછી મજૂરી વધી જાય, મજૂરી વધી જાય.
હા
જો ઉપર પાછું સળવાનું, પાછી ઈટીઓ આટલે મોડવાની, પાછી ઉપર જઈને ગોઠવવાની, એના કરતી સીધી જ ઉપર નાહી દેવી ના હારી.
હા, મજૂરી વધી જાય ચાલે, પણ આ પતરું ફૂટી જાય ના ચાલે. 450 નું પતરું આવે છે. તું તો વાવાઝોડું આયા પેલા ફોડી નાખે.
ફૂટે. હું તો એમ કહું કે વાવાઝોડું બધું ઉડી જાય ને તોય સારું.
મફત આવે છે, મફત આવે છે,
તો કાકા એટલું બધું હોય તો તાણી સુધરાઈ દો કે ઘર તાણી.
તારાથી કશું નહીં થાય. ઓ ભાઈ લે આ 500 રૂપિયા, આ ગમો જા, ચા ખોડ ને તેલ, આમ 50 રૂપિયાની પાયલી વાળી ચોકલેટો લાવજે. જા હેડ.
હું નહીં જવાનો, હું નહીં જવાનો કાકા.
હા, એટલે કેમ નહીં જવાનો ભાઈ?
આવા નવા લુગડે ચો જઉં હું, આવા નવા લુગડે ચો જઉં હું.
હા હારું હેડ, તાણી હું સૂટ લેતા આવું, ચાલશે?
ઈ તો કાકા પૈણવા જોઈદાર સૂટ લેતા આવજો તમે તાર.
એટલે મજૂરી કરશો ને તાણી પૈસો નકર ફરશો વઢા. પેલો બલ્લુ કાઢ્યો ફરે એવી રીત.
હા તો હું ફરવાનો જ છું. અમે મને તમારા પર વિશ્વાસ નહીં કાકા.
હારું, જેના ઉપર વિશ્વાસ હોય ને તને પરિણામ છે. લે મૂકે દે, જા હેડ.
કાકા હું નહીં જાતો, હજુ મારે નાવાનું બાકી છે, નાવાનું હજુ મારે બાકી છે.
હા અલ્યા આઈ નાજે જા, મારે કોમ છે, જા. ને હમણાં ઘરમાં શું દેતવા ખાય, હમણાં તેલે નહીં.
કાકા ખરેખર તમે તો મગજનું દહીં કરી નાખો.
આઈ નાઈ નાખજે.
હારું.
શિખર કેટલી નાખી વાને. ઓહો, ગજબ કર્યો વાને તો.
આમ તો તમે ઘણું બોલો છો ભૂપતજી, પણ જાણી બોલવાનો સમય આવ્યો તાણી તમે ના બોલ્યા.
આજ ભૂપતજી બોબડા છે.
અરે બોબડો નહીં હું ભલા આદમી.
અરે બોબડા છો તમે.
અરે હું વાઘુજીને કોઈ કહેવા જો તો પછી અમારા બે ને થાય ઝઘડો. તમારે તો ખાલી પૈસા જ લેવા છે કે
શાના ઝઘડા થાય છે? શું છે? કેમ ગોમ ઊંધું કરો છો?
કોઈ નહીં બાપુજી,
તાણેશાની વાત છે ને શાના ઝઘડા છે?
આ તો પૈસાની વાત છે.
શું પૈસાની?
અરે અમારા હગા હતા બાસ્કુજી, તે એને છોકરાના કરીને 500 રૂપિયા અમારા વાઘુજીના હાથમાં આલ્યા.
હા હા, ઓ
તે વાઘુજી 500 રૂપિયા લઈ અને જતા રહ્યા. એટલે હવે અરે ચેડે બે જણા રોવે છે.
એટલે વાઘુજી ફાઈનથી તમે પૈસા પડાઈ ના ચાય એમ?
હવે જતા રહ્યા તોથી પડાવે જાણી.
હા, તો પછી હવે શું કેમ ચેડે હેડ્યા છો? કઈ દેવું પડે ભાઈ છોકરા ના છે, લાવો પૈસા.
એ કે કોણ એનું પાણી?
હા, કેમ તમારા તૈણાના મોઢા નહીં?
અરે હવે તો અરે આ મને ના કી તે વાઘુજીને કી ઈ આટલું નતા બોલતા એ કે.
હા, એટલે હવે ચોકડ હેડ્યા છો?
ઘેર ચોકડ જાઓ હવે તો.
હા, અને 500 રૂપિયા પાછા નહીં લેવા?
એ તો હવે હાલતા છે રહ્યા.
હા,
બાપુજી
હના હાલી
અરે હાલી,
એનું છે ને કંઠેરનું દાડું છે. આજ કોણ ચાલે?
અરે હાથ ગાલવાય ના પડે ને પૈસા એર્યા હાલી.
કેવી રીતના?
તમે તો નહીં પડી ગયા પણ એની આઈડિયા મારા ફાઇન છે. વાઘુજી પૈસા હાલી.
એવું
હા,
અમન
કેવી રીતના?
હમણાં આવો.
એવું
હા,
તો ચાલે છે.
ખેગારજી હર જોડો પાછા આડો.
ઉપડો.
બલ્લુ.
હા ખેગારજી.
વાંતે.
હા ભૂપતજી, બોલો બોલો, ચેમ આયા?
હવે બલ્લુ, અમે તારા જોડે કોમથી આયા છો.
હા,
અને તારે અમારે ત્રણે જણાનું કામ કરવાનું છે.
હા.
તમાર ત્રણે જણનું મારે કામ કરવાનું છે એમ? હવે તમને એક સાચી વાત કહું, તમે ત્રણે જણને આજ દાડાથી મારું કોઈ કામ કર્યું?
હા,
યા ભાઈ, બધું ભૂલી જા કે તું, આ સમય એવો બન્યો છે એટલે.
હવે
અરે પણ ચોથી ભૂલાય, બલ્લુ આજે તમારા જેવાના કારણે ઓઢો ફરે છે.
અయ్યા તું એ તો પૈણે પૈણે પણ હાલ તું કોમ કર એમ.
તું ખાલી અમારું કોમ કર, પૈણાવાની જવાબદારી અમારી.
હા હોય નહીં.
ફાઇનલ?
ફાઇનલ.
પણ મને તમારા ત્રણમાંથી એક વિશ્વાસ આવતો નહીં.
અయ్યા ક્યાં ગાડી ઉપર વિશ્વાસ કરી યાર.
અરે ફૂમતા કાકા, આપણે ત્રણ જણા છો.
હું શું કહું છું, તમે તમારા ત્રણમાંથી એક મોરવાઈ નક્કી કરી નાખો એટલે મને વિશ્વાસ બે.
હા, ખેગારજી,
હા
આપણે ત્રણે જણા મોરવાઈ થા.
અయ్યા પણ
તમે સરદાણી કેવરો.
મોરો એક જ હોય.
હારું હેડો, ફાઇનલ બસ.
ફાઇનલ ને? તો મારે તમારું કામ શું કરવાનું છે એ કહો.
ઓપરતાણી.
એવું છે એમ?
હા,
કશો વાંધો નહીં, તમે તાર કોઈ ચિંતા ના કરો, તમારું કામ થઈ જાય. પણ તમારા ત્રણ જણથી એક આધો મારા ગલ્લે બેહો અને હું જઉં વાઘુબા જોડે અને તમારું કામ કરી બતાવું. શું કીધું?
હા,
ખાતા નહીં હોયથી.
હા હા.
સારું.
તમારું કામ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હા, મારું પોંથો પાટણ. હા.